ગુજરાત સરકાર દ્વારા ભણશે ગુજરાત રમશે ગુજરાત,પણ અહીં ઉલટું દેખાય છે. ભણવાને બદલે સાફસફાઈ કરાવશે શિક્ષકો. ગરબાડા તાલુકાના નીમચ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા બાળકો પાસે આવી રીતે સાફસફાઈ કરાવતા દેખાઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારોમાં આવેલી શાળાઓમાં આવી રીતે શિક્ષાને બદલે સાફસફાઈ કરાવતા શિક્ષકો દ્વારા આ કામ કરાવવામાં આવી રહ્યું છે, તે કેટલું યોગ્ય છે એ એક મોટો પ્રશ્ન છે. સૌથી ઓછો સાક્ષરતા દર, સૌથી ઓછું દસમા બારમાનું પરિણામ, એના સૌથી મોટા કારણો મૂળ પાયાના શિક્ષણમાંથી જ દેખાઈ આવે છે. અંતરિયાળ વિસ્તારોની પ્રાથમિક શાળાઓમાં આવી રીતે સાફસફાઈ કરાવતા શિક્ષકો ઉપર શું જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા કોઈ પગલાં લેવાશે કે કેમ તે જોવાનું રહ્યું. જે તે પ્રાથમિક શાળાના સીઆરસી પાસે આ બાબતે વાત કરી તો તેમણે કહ્યું, અમે તેનો જવાબ આપીશું તેવું ટેલિફોનિક દ્વારા જણાવાયું હતું. તો શું ખરેખર જિલ્લા શિક્ષણ વિભાગમાંથી સાફ સફાઈ કરાવવાનો પરિપત્ર આપવામાં આવ્યો છે? તો શું પ્રાથમિક શાળાઓમાં આવી રીતે સાફ સફાઈ કરાવતા શિક્ષકો સામે કોઈ પગલાં ભરવામાં આવે છે કે કેમ તે જોવાનું રહ્યું. આવી રીતે નાના બાળકોને શિક્ષણને બદલે શોષણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.
કેટલા સ્કૂલનો ટાઈમ તો સાડા દસનો, તો હમણાં કેટલા વાગ્યા? અને આ બાળકો પાસે સાફ સફાઈ કરવાનું ખરું તમારે આવે? આચાર્ય કોણ છે? આપ શિક્ષક છો કે તો બાળકો પાસે સાફ સફાઈ કરવાનું આવે છે? ના ના, પરિપત્ર લખેલો છે તમારા બાળકો હાથે સાફ સફાઈ કરવાનું. તમારા ગ્રાન્ટ આવે છે સાફ સફાઈ વાળો આપતા હશે ને સાહેબ? હમ સાડા દસ વાગ્યા છતાં બી કોઈ એ નથી. સ્કૂલના બેસવાનો ટાઈમ સાડા દસનો હોય ને સાહેબ?
લઈ લો. બેટા, કઈ ના કચરો કઈ નાખવાનો? તમને તમારી પાસે કચરો કેમ કઢાવ્યા? તમારે ભણવા આવ્યો છે ને, તો કચરો કેમ કાઢી રહ્યો? કોણ કે તમને? આ માસ્તર સાહેબ કે કોણ તમારા શિક્ષક? ના, તમારે જ ના વાળવો ને, તમે તો ભણવા આવો છો ને, તો કચરો કેવી રીતે કાઢવા આવી હોય? એટલે કચરો કાઢવાનો એમ કે સાફ સફાઈ કરે તમારી પાસે એવું છે? નાખો થાય ક્યાં નાખો છો કચરો? અને આમાં કોઈ તમને સાપ કરડી જાય, આવા આવામાં નાખો કચરો નાખવા કે કોઈ સાપ ને એવું કરડી જાય તો કોણ જવાબદાર રહ્યા? હે બેટા, ઝેરી જાનવર ઝેરી જાનવરનું કરડી જાય ને આવું આવી રીતે, હે માસ્ટર સાહેબ કેવી રીતે તમને કચરો કાઢવા કે? હે બેટા, તો સાફ સાફ તમા સાફ કરવાનું એમ કે? હે, ડેલી કરાવે આવું? રોજ એવું કરાવે કચરો? અચ્છા, જવા દો.